રાજપીપળા નજીક ધર્મેશ્વર મહાદેવ મંદિરના સ્વ.મહંતના રૂમમાંથી શંકાસ્પદ મોટી સંખ્યામાં વાઘનું ચામડું અને નખ મળી આવ્યા. ધર્મેશ્વર મહાદેવ મંદિરનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું, એ દરમિયાન ત્યાંના સ્વર્ગસ્થ મહંતના રૂમમાંથી ખરાબ વાસ આવતી હોવાનું ધ્યાને આવ્યું. વન્ય પ્રાણી અધિનિયમ એકસો બોતેર હેઠળ અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી સરકારને જાણ કરી છે. વન વિભાગની તપાસમાં સાડત્રીસ જેટલા આખા ચામડા અને બીજા ટુકડા મળી ચાલીસથી વધુ ચામડા તથા એકસો તેત્રીસ જેટલા નખ મળી આવ્યા. આ ચામડું અને નખ વાઘના છે કે નકલી છે એની તપાસ માટે રાજપીપળા વન વિભાગે સેમ્પલ એફએસએલ માટે મોકલ્યા. જો એફએસએલની તપાસમાં આ ચામડું વાઘનું હશે એવું નીકળશે તો આ મહારાજ સાથે કોણ કોણ જોડાયેલું હતું એ દિશામાં તપાસ કરી જવાબદારો સામે ગુનો નોંધી કડક કાર્યવાહી કરવામાં આવશે. AASHA NEWS GUJARATI bureau report, Narmada Rajpipla.
રાજપીપળાથી નજીક ધર્મેશ્વર મહાદેવ મંદિર છે, ત્યાંના ટ્રસ્ટી દ્વારા ત્યાં રિનોવેશનનું ને બધું કામ ચાલે છે.
બાપુજી. જી જી.
તો એ લોકોના રિનોવેશન દરમિયાન એમને કંઈક સ્મેલ આવી અને એવું કંઈક શંકાસ્પદ લાગ્યું, એમને અમને જાણ કરી. અમે સરકારી પંચો અને અમે જાતે અમારી ટીમ સાથે ત્યાં સ્થળ પર પહોંચ્યા, ત્યાં જોયું અને ત્યાં અમને પણ એવું લાગ્યું કે આ કંઈક વન્ય પ્રાણીનું હોય એવું લાગી રહ્યું છે. તો એવી શંકાસ્પદ વસ્તુ તમામ પેટી સાથે લાવી રાજપીપળા રેન્જ ઓફિસે લાવ્યા. તેને અમે ખરાઈ કરી, કેટલું છે જથ્થો છે, એમાં સાડત્રીસ જેવા આખા ચામડા હતા અને બીજા ટુકડા હતા, એમ મળીને ચાલીસથી વધુ ચામડા જે દેખાઈ આવેલા છે. જે હાલ ઉપરથી તો એવું લાગે છે કે વાઘના છે, પણ એને ખરેખર શેના છે એની માટે અમે એફએસએલમાં મોકલવાના છે. એની સાથે સાથે એકસો તેત્રીસ જેવા નખ પણ મળ્યા છે, એ પણ સાચા છે કે ખોટા એ પણ અમે ખરાઈ કરી રહ્યા છે. આ તમામ વસ્તુને ધ્યાનમાં રાખી અમે વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ ગુનો દાખલ કર્યો છે અને સરકારશ્રીને જાહેર કરી છે. આ ખરેખર વસ્તુ સાચી છે કે ખોટી અને એમાં કેટલું તથ્ય છે એની ખરાઈ માટે અમે આગળના સેમ્પલ લઈને આગળ કાર્યવાહી કરી રહ્યા છીએ.
સાહેબ, કેટલા વર્ષ જૂના હોય એવું લાગી રહ્યું છે?
એવું એનું પરથી ખ્યાલ નહીં આવે, પણ બહુ જૂના હોય એવું, કારણ કે જર્જરિત પણ થઈ ગયા છે ઘણા ચામડા, તો બહુ સમયથી એમની પાસે હોય એવું લાગી રહ્યું છે. તો વધુ તપાસ કરવાથી જ એનો ખ્યાલ આવશે કે એફએસએલમાંથી વધુ નિર્ણય સારો છે.
ક્યાં હતા અને કઈ કયા પરિસ્થિતિમાં તમને વસ્તુ મળી છે?
એ ચામડા એ જે મહારાજ રહેતા હતા એ મહારાજના જે રહેઠાણ હતું એ પણ મકાન પણ નેવું વર્ષ અંદાજ એવું કહેવામાં આવે છે કે નેવું વર્ષ જૂનું એમનું મકાન હતું. એમાં ઉપરના ફ્લોર ઉપર હતા અને એક પેટી હતી પતરાની, પેટીની અંદર બધા એક એકની ઉપર એક કરીને થપ્પી વારીને મૂકેલા હતા.
હા,
ખાસ કરીને ગુજરાતમાં વાઘ તો લુપ્ત થઈ રહ્યા છે, તો આ તસ્કરી હોઈ શકે ને કંઈ જૂનું છે કે શું છે કે?
કેટલા વર્ષ?
જી જરૂર, તસ્કરી હોઈ શકે. બહુ જૂનું છે. મહારાજની ઉંમર પણ ઓગણીસો મતલબ છવ્વીસમાં એમનો જન્મ હતો, તો પંચાણું વર્ષે એમની ડેથ થઈ હતી અને એ જ્યાં રહેતા હતા ત્યાંથી મળ્યું છે, એટલે ઘણું જૂનું છે એવું કહી શકાય. તો એની પરથી ખ્યાલ આવે કે આ કેટલું જૂનું છે અને એની પરથી નિર્ણય લઈ શકાય.
સાહેબ,
સાહેબ, જે પેટી છે એની અંદર પેપરના ટુકડા છે, એ પણ નાઇન્ટી થ્રી કે એવું કંઈક ઉપર વંચાઈ રહ્યું છે, તો
જી જી જે પેટી મળી એકદમ જર્જરિત થઈ ગઈ હતી અને બહુ ખવાઈ ગઈ હતી. એની અંદર અમે ચામડા કાઢ્યા ત્યારે અંદરથી ઓગણીસો બાણું ઓગણીસો ત્રાણુંની સાલના ન્યૂઝપેપર મળ્યા. તો એની પરથી એવું અમે થોડું અંદાજ મારી શકીએ કે આ ચામડા તેત્રીસ વર્ષ, જે આજની બે હજાર પચીસ છવ્વીસ સુધી ગણીએ તો તેત્રીસ વર્ષ સુધી તો મહારાજ પાસે કે એ પેટીમાં હતા એવું માની શકીએ.
મહારાજ આજે ગુજરી ગયા અને પાંચ મહિના થઈ ગયા છે. હવે જો સાબિત થાય એફએસએલમાં કે વાઘનું જ ચામડું છે અને વાઘના જ નખ છે, તો આપણે કઈ રીતે ગુનો દાખલ કરીશું એનું?
જી હા, તો એમનો નામજોગ અને એમના સાથે કોણ કોણ જોડાયેલા હતા, એમને એમના રહેઠાણ ક્યાં હતા, એ કોની સાથે સંકળાયેલા હતા, એ બધી તપાસ હાલ ચાલુ છે અને એમાં વધારે ઊંડાણપૂર્વક નિર્ણય લેવાનો છે.
ઓકે, નામ અને હોદ્દો.
તમારું નામ?
મારું નામ Jignesh Soni, range forest officer છે, રાજપીપળા.